નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયો અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સોના ચાંદી સાથે સિંગતેલમાં પણ સટ્ટાખોરી, 310ના વધારા સામે 40 રૂપિયાનો ધીમો ઘટાડો કર્યો. રવિ સિઝનમાં તૈયાર થયેલા પાકમાં મોલો, ઈયળ, ગેરુ જેવા રોગો આવતા ખેડૂતોની મુશ્કેલી વધી. જાત જાતના દવા છંટકાવા કરતા પણ કોઈ રિઝલ્ટ મળતું નથી. ઉત્પાદનમાં ભારે નુકસાન વેઠવાનો વારો. ગુજરાતના 8 જિલ્લામાં માવઠાની આગાહી. અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચમાં વીજળીના કડાકા સાથે હળવો વરસાદની 2 દિવસની આગાહી. કમોસમી વરસાદની આગાહીથી ખેડૂતો ચિંતિત. જીવિત વ્યક્તિઓને આધાર કાર્ડમાં મૃત્યુ જાહેર કરાયા. પાટણના 4 અરજદારો સરકારી યોજનાના લાભથી વંચિત બન્યા. બેંક વ્યવહારો ખોરવાયા. કોડીનાર સૂત્રાપાડા પંથકમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ, માવઠાના લીધે પાકને નુકસાન થતા ખેડૂતો ચિંતાતુર. ખેતરોમાં તૈયાર થયેલો ઘઉંનો ઊભો પાક ઢળી પડ્યો. આંબા પરથી મોર ખરી પડવાના તથા જીવાત પડવાની વકી. જેમ સમય વીતશે તેમ માનવીનું આયુષ ઘટશે. હાલનું સરેરાશ આયુષ 72 વર્ષ નોંધાયું. ઝેરીલા ખોરાક અને વાતાવરણ અને વ્યક્તિની ખોટી આદતોથી વ્યક્તિની ઉંમરમાં ઘટાડો. ત્યારબાદ મિત્રો, ટ્રેક્ટર ખરીદવા 1 લાખ રૂપિયાની સહાય, પાક સંગ્રહ કરવા ગોડાઉન બનાવવા માટે 1 લાખની સહાય અને ફેન્સિંગ કરવા સરકાર આપશે 60% સુધી સબસિડી. લાભ લેવા ઓનલાઈન અરજી કરવાની રહેશે. 1800 ખેડૂતોના 12 કરોડ રૂપિયા અટવાયા. છોટાઉદેપુરના બાડેલીમાં સરદાર સુગર ફેક્ટરી હવે અન્યાયનું કેન્દ્ર બન્યું. પેટ્રોલ 94.78 રૂપિયા, ડીઝલ 90.66 રૂપિયા, સીએનજી 82 રૂપિયા, ડોલર 90.71 રૂપિયા. દિલ્હી અસુરક્ષિત, માત્ર 27 દિવસમાં 807 લોકો ગુમ, 11 વર્ષમાં 60,000 બાળકો લાપતા. ગાંધીનગરમાં સગીર ભત્રીજી પર દુષ્કર્મ ગુજારનાર નરાધમ કાકાને આજીવન કેદની સજા. કલોલના પાંચમા એડિશનલ સેશન્સ કોર્ટનો ચુકાદો, સગીરાને 5 લાખ મળતર ચૂકવવા પણ હુકમ કરાયો. પશુને ખવડાવવામાં આવતું પશુદાણમાં ભેળસેળ પકડાશે તો ખરીદનાર વ્યક્તિને ગ્રાહક સુરક્ષા વિભાગમાં નોંધાવી શકશે ફરિયાદ.
અમરેલીના મોટા લીલિયા ગામે શ્વાસનો આતંક, 6 લોકો અને 8 પશુઓને બચકા ભર્યા. ભીલડી નજીક આવેલા તાલેગજ ગામમાં ખેતરમાં મૂકેલા ઝાટકા મશીનના કરંટથી બે સગા ભાઈઓના મોત. ત્યારબાદ મિત્રો, સિંગર ગબ્બર અને અર્જુન ઠાકોર પર કડક કાર્યવાહી થશે. જાનમાં ડીજે લઈ જઈ બંધારણના નિયમો તોડ્યા, કલાકારોએ બચવા પક્ષમાં જણાવ્યું, તમામ બનેલા 16 નિયમો તમે વાંચી લો, એક પણ મુદ્દાનું ઉલ્લેખન થયું નહીં. માણસો હવે કોઈ કામના નથી, એઆઈએ પોતાનું જાહેર કર્યા નવા ભગવાન, સોશિયલ મીડિયા પર મચ્યો હોબાળો. વિપક્ષને બોલતા અટકાવવા લોકશાહી પર કલંક, લોકસભામાં હોબાળા બાદ રાહુલ ગાંધીનો અધ્યક્ષને પત્ર. સોનું 2 લાખને પાર થશે, તેજીની ભવિષ્યવાણી વચ્ચે સોનું 2 દિવસમાં $300 વધ્યું. ચોટીલા નજીક હોટલના પાર્કિંગમાં ટ્રકની તલાશી લેતા 85 લાખનો દારૂ પકડાયો. 5 કરોડની લોન આપવાના નામે 9.93 લાખ પડાવનાર ઓફિસ સંચાલક પકડાયો. દિલ્હીની વાત, અમેરિકા સાથે વેપારી સમજૂતી ભારતને ખરેખર કેટલો લાભ? અદાણી કેસ અને એપસ્ટીન ફાઇલ્સના કારણે પીએમ મોદીએ ટ્રેડ ડીલ પર સહી કરી, રાહુલ ગાંધીનો ગંભીર આરોપ. રાહુલ ગાંધીના સમર્થનમાં લોકસભામાં હોબાળો, અધ્યક્ષ તરફ પેપર ફેંકનાર 6 સાંસદો સસ્પેન્ડ. મોંઘવારી ભથ્થું હોળી આસપાસ વધીને 60% થશે. આઠમા પગાર પંચ વચ્ચે કેન્દ્ર કર્મચારીઓની લોટરી પગારમાં મોટો વધારો જોવા મળશે. ત્યારબાદ મિત્રો, ગીર સોમનાથમાં કમોસમી વરસાદથી રવિ પાકને ભારે નુકસાન, ઘઉં, બાજરી અને કેસર કેરીના આંબાને અસર, ખેડૂતો ચિંતિત જોવા મળ્યા છે. ત્યારબાદ મિત્રો, મગફળીના ભાવ 1240થી 1381 રૂપિયા, કપાસના ભાવ 1450થી 1630 રૂપિયા, રાઈના ભાવ 1250થી 1310 રૂપિયા, એરડાના ભાવ 1100થી 1230 રૂપિયા, જીરુના ભાવ 3800થી 4200 રૂપિયા, રાજગરાના ભાવ 1450થી 1640 રૂપિયા છે.